નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ડુંગર ગામે મેઘરાજાની ઐતિહાસિક પધરામણી. રાજુલા તાલુકાના ડુંગર ગામમાં લાંબા અંતરાળ પછી મેઘરાજા મહેરબાન થતા સમગ્ર પ્રદેશમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. આજે વહેલી સવારથી શરૂ થયેલ સરસ રીમઝીમ વરસાદના પગલે સુકાઈ રહેલી ધરતીમાં નવી કિલકિલી જોવા મળી રહી છે. ખાસ કરીને લાંબા સમયથી વરસાદની રાહ જોતા ખેડૂત વર્ગમાં નવા ઉમંગ અને આત્મવિશ્વાસનો સંચાર થયો છે. વરસાદ પડતા જ ઘણા ખેડૂતો પોતાના ખેતરો તરફ રવાના થયા હતા અને આવતા સમય દરમિયાન સારી ખેતીની આશા વ્યક્ત કરી હતી. લોકોના ઘરોમાં પ્રસન્નતાનો માહોલ છવાઈ ગયો હતો. વરસાદ વચ્ચે ગામના નાના ભૂલકાઓ પણ પાછળ રહ્યા નહીં. છત્રી, રેનકોટ બંધન છોડીને તેઓ ખુલ્લામાં વરસાદી પાણીમાં છપાકા મારી આનંદથી ઝૂમી ઉઠતા નજરે પડ્યા હતા. સર્વસામાન્ય લોકોનું માનવું છે કે ચાલુ થયેલ આ કારો વરસાદ ચાલુ મહિને સારી ખેતી તથા હલનચલન માટે શુભ સંકેતરૂપ સાબિત થશે.